હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ગોળ ચુરમા ના લાડુ એકદમ પરફેક્ટ ગુજરાતી સ્ટાઇલથી, પરફેક્ટ મેઝરમેન્ટ સાથે. જે લોકો પહેલીવાર લાડુ બનાવતા હોય અને ના આવડતા હોય એ લોકો માટે તો આ ખાસ રેસીપી છે, જેથી તમે પણ ગણપતિ દાદા માટે ગણેશ ચતુર્થી સ્પેશિયલ આ લાડુ બનાવી શકો છો. તો ચાલો, એકદમ સરસ ગોળ ચુરમા ના લાડુ બનાવવા માટે આપણને લેવાનો છે ઘઉંનો કરકરો લોટ, જે તમે લોકો ભાખરી બનાવવા યુઝ કરો છો તે જ લેવાનો છે, જે આપણે બે કપ લેવાનો છે. તમારે કોઈ પણ એક કપનું માપ સેટ કરી લેવાનું. અહીં આગળ બે ચમચી બેસન લીધું છે, બે ચમચી રવો લીધો છે, એનાથી ટેસ્ટ ખૂબ જ સારો આવે છે. આ બંને સ્કીપ ના ઉમેરવા માંગતા હોય તો સ્કીપ કરી શકો છો. બંનેને સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે મોણ આપવાનું છે, એટલે મુઠ્ઠી પડતું મોણ રાખવાનું છે. તો આના માટે આપણે વન ફોર્થ કપ જેટલું તેલની જરૂર પડશે. સરખી રીતે પહેલાં મિક્સ કરી લેવાનું, સરખી રીતે મોણ લાગવાનું છે, કોઈ પણ લોટ કોરો ના રહી જાય, એકદમ સરખી રીતે મોણ રાખવાનું છે. સારી રીતે મિક્સ કરતા જવાનું છે. તમે જોઈ શકો છો, મેં સરખી રીતે લોટમાં મોણ લગાવી દીધું છે. તમને હજુ પણ કોરો લોટ જણાય તો તમારે થોડુંક તેલ ઉમેરી દેવાનું છે અને બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા આગળ મેં ટોટલ વન ફોર્થ કપ જેટલું તેલ લીધું છે. તો બસ અહીંયા આગળ સરખી રીતે મોણ લાગી ગયું છે. આપણે આગળ હાથેથી ચેક કરી લેવાનું કે મુઠ્ઠી પડે છે કે નહીં. તો આ રીતે મુઠ્ઠી થાય છે એટલે પરફેક્ટ આ મોણ લાગી ગયું છે. બસ હવે આપણે પાણીથી લોટ બાંધવાનો છે, કઠણ બાંધવાનો છે, બહુ ઢીલો ના હોવો જોઈએ અને પાણી થોડું લુક વોર્મ એટલે થોડું ગરમ હોવું જોઈએ, હલકું અડાય એટલું ગરમ હોવું જોઈએ. પાણી આપણે થોડું થોડું લઈ અને સરસ એક લોટ બાંધી દેવાનો છે. ધ્યાન રાખવાનું છે કે લોટ બહુ ઢીલો ના થઈ જાય, થોડો કઠણ રાખવાનો છે. તો બસ અહીંયા આગળ હું થોડું થોડું પાણી લઈશ. લગભગ મેં અહીંયા આગળ થ્રી ફોર્થ કપ જેટલું પાણી લીધું છે, એમાં જ હું લોટ સારી રીતે મિક્સ કરી લઈશ. તમારે પહેલાં લોટ બાંધી દેવાનો છે, એકદમ સરખી રીતે એને બધો ભેગો કરી દેવાનો છે. તો તમે અહીંયા આગળ જોઈ શકો છો, મેં સરસ લોટ બાંધી દીધો છે. તો એક સરખું કરી લઈશું, જેથી લોટ એકદમ સરખી રીતે મસળી દેવાનો છે અને કોઈ પણ કોરો લોટ ના રહી જવો જોઈએ અને બહુ ઢીલો પણ ના થવો જોઈએ. તો અહીંયા આગળ હું બધું સરખી રીતે ભેગું કરી દઈશ અને હવે થોડુંક પાણી એના ઉપર છાંટી દઈશ અને પછી એને આપણે ઢાંકી દેવાનું છે દસ મિનિટ માટે. તો બસ આ રીતે તમારે ઢાંકી દેવાનું છે, દસ મિનિટ જેવું એને રેસ્ટ આપીશું. દસ મિનિટ થઈ ગઈ છે, લોટ આપણો એકદમ સરખી રીતે સેટ થઈ ગયો છે. હવે આપણે એમાંથી મુઠિયા વાળવાના છે. નાની મોટી સાઇઝ તમે કરી શકો છો, આપણે તળવાના જ છે. એટલે આ રીતે તમારે મુઠિયાને દબાવી દબાવી અને વાળી લેવાના છે. પહેલાં તો હું બધા મુઠિયાને સેમ રીતે આ જ રીતે તમને બતાવ્યું એ પ્રમાણે વાળીને તૈયાર કરી લઈશ. ત્યાં સુધીમાં તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકનને જરૂરથી ક્લિક કરજો. અહીંયા સુધી આવ્યા છો તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મુઠિયા વળાઈ ગયા છે. હવે આપણે તેલને ગરમ કરવા પહેલેથી જ મૂકી દીધું હતું. ઘણા લોકો આ તળવા માટે મુઠિયા ઘીનો યુઝ કરે છે અને એ જ ઘી પછી લાડુમાં યુઝ કરી દેતા હોય છે. તમારે ઘી યુઝ કરવું હોય તળવા માટે તમે ઘી પણ યુઝ કરી શકો છો. તમારા ઘરમાં ઘીથી બનાવતા હોય, તળતા હોય તો તમે ઘી પણ વાપરી શકો છો. અમારા ઘરમાં હંમેશા તેલથી જ તળવામાં આવે છે અને પછી ઘીનો ઉપયોગ કરવામાં આવે છે. બસ, તો આ મુઠિયાને ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જાય ત્યાં સુધીને એને તળવાના છે. તમે જોઈ શકો છો એનો કલર પણ ચેન્જ થવા લાગ્યો છે, એટલે એ તળાવવા માંડ્યા છે. બસ એને પલટાવી પલટાવીને આપણે એને તળવાના છે અને આ રીતનો સરસ એ ગોલ્ડન બ્રાઉન કલરના થઈ જશે. તો આ જ રીતના તળાઈ જાય એટલે હવે આપણે એને કાઢી લેવાના છે. બધા મુઠિયાને તમારે સેમ રીતે તળી લેવાના છે. તો અહીંયા આગળ મુઠિયા તળાઈને તૈયાર થઈ ગયા છે. તો બસ હવે આપણે ગરમા ગરમ જ એને થોડા તોડી લેવાના છે, જેથી એ જલ્દી ઠંડા થઈ જાય. આપણે ઠંડા થવા દેવાના છે અને પછી એને ક્રશ કરવાના છે. તો પહેલાં હું એને તોડી લઈશ, જેથી એ જલ્દી જલ્દી ઠંડા થઈ જાય. ઠંડા થઈ ગયા છે. હવે આપણે મિક્સર જાર લઈ લેવાનો છે. સરસ એનો ભૂકો કરીને જ ઉમેરવાનો છે અને સરસ એને ક્રશ કરી લેવાનું છે. તો અહીંયા આગળ બધા જેટલા મુઠિયા તમારા સમાય એ રીતે તમારે થોડા થોડા કરી અને ક્રશ કરી લેવાના છે. તો એકદમ સરખી રીતે એનો લોટ તૈયાર થઈ ગયો છે, એટલે કે આપણા લાડુનો તૈયાર થઈ ગયો છે. પણ એમાંથી જો આખું રહી ગયું હોય એટલા માટે આપણે એને ચાળવું પડશે. તો અહીંયા આગળ તમારે કોઈ પણ તમારી પાસે થોડીક મોટા કાનાવાળી ચાળણી હોય તે લઈ લેવાની છે અને એને ચાળી લેવાનું છે, જેથી આખો ભૂકો ના રહી ગયો હોય, તેથી લાડુ પણ આપણા એક સરખા દાણેદાર બને. તો અહીંયા આગળ હું બધો જે આપણે લોટ મુઠિયાનો છે મુઠિયા તળી ક્રશ કરીને આ રીતે કરી લઈશ અને જે ભૂકો હોય એને ફરીથી ક્રશ કરી લઈશ. તો અહીંયા આગળ બધો આપણો ક્રશ કરીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે અડધી ચમચી ઇલાયચી પાવડર ઉમેરી દઈશું, કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ ઉમેરી દઈશું. અહીંયા આગળ આપણે વન ફોર ટીસ્પૂન જેટલું જાયફળ અહીંયા આગળ ઉમેરી દેવાનું છે. જાયફળ બહુ વધારે નથી ઉમેરવાનું, ખાલી થોડાક ફ્લેવર માટે. હવે આપણે અડધા કપ જેટલું ઘી ઉમેરવાના છે. ઘીને આપણે ગરમ થવા દઈશું. ઘી ગરમ થઈ જાય પછી આપણે ગોળ ઉમેરવાના છે. તમે ખાંડના બનાવવા માંગતા હોય તો ઘીને ગરમ કરી અને ખાંડ ઉપરથી નાખી શકો છો. અહીંયા આગળ આપણે એક કપથી થોડોક ઓછો ગોળ લીધો છે. ગોળ દેશી છે એટલે થોડો વધારે મીઠો હોય છે, એટલે મેં એક એટલે થ્રી ફોર્થ કપ લીધો છે. એક કપમાં થોડુંક ઓછું રાખ્યું છે. બસ હવે આપણે કોઈપણ જાતનો પાયો નથી કરવાનો, ખાલી ગોળને ઓગાળવાનો છે. ગોળ એક સરખો થઈ જાય આ રીતે તમે જોઈ શકો છો, એકદમ સરખી રીતે તરત જ તમારે ગેસને બંધ કરી દેવાનો છે. જો ગોળ એકદમ પાકી જશે તમારા લાડુ કઠણ થઈ જશે. તો તમારે હવે ગેસને બંધ કરી દેવાનો છે. ગોળ ઓગળી ગયો છે. હવે આપણે બધું મિશ્રણ જે છે એને મિક્સ કરી લઈએ પહેલાં, અને ગોળ અને ઘીનો જે આપણે મિક્સ કરીને રાખેલું છે તે આની અંદર ઉમેરવાનું છે. હવે આ ટાઈમે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. પહેલાં ગરમ છે એટલે ચમચાની મદદથી તમારે મિક્સ કરવાનું છે. જો તમને આ ટાઈમે મિક્સ કર્યા પછી ઘી થોડુંક ઓછું જણાય, લાડુ ના વારતા હોય, તમારે થોડું ઘી ગરમ કરીને આમાં તમે ઉમેરી શકો છો. કેમ કે લોટ કયો છે તો એમાં આપણને ખ્યાલ ના આવે, થોડુંક ચાર પાંચ ચમચી જેટલું ઘી ઉપરથી તમે નાખી શકો છો. તો બસ અહીંયા આગળ એકદમ સરખી રીતે હવે લાડુ વારી દેવાના છે. એકદમ સરસ આ મિક્સ થઈ ગયું છે. તો નાની મોટી સાઇઝ તમે મોલ્ડમાં બી બનાવી શકો છો, કાં તો પછી તમે હાથથી પણ બનાવી શકો છો. તો અહીંયા આગળ લાડુ તો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયા છે. છે ને એકદમ સિમ્પલ રીત. રેસીપીને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં જરૂરથી શેર કરજો, જેથી એ પણ આ રીતે ગોળ અને ચૂરમાના લાડુ બનાવી શકે. લાડુ વરાઈ જાય એટલે ઉપરથી તમારે ખસખસ લગાવી દેવાની છે, એટલે એનો દેખાવ સરસ આવે. તો બસ આ રીતે તમારે થોડુંક સરખું ફેરવી દેવાનું છે, એટલે લાડુ આપણા તૈયાર થઈ ગયા છે. બધા લાડુને બનાવીને તૈયાર કરી લઈશું. તો તમને પણ આવી જ રેસીપી વધારે જોવા માંગતા હોય તો નીચે કમેન્ટ સેક્શનમાં જરૂરથી કહેજો. મળીશું એક આવા જ નવા વીડિયો સાથે, ત્યાં સુધીને આવજો.